ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના મફતનગરમાં મારામારી અસામાજિક તત્વોએ ઘરમાં કરી તોડફોડ ભાવનગરમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે સામાન્ય બાબતે લુખા તત્વો મારામારી પર ઉતરી આવતા હોય છે શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા મફતનગરમાં કેસરીયા હનુમાનજી મંદિર નજીક અસામાજિક તત્વો દ્વારા જૂની અદાવતને લઈને તોડફોડ કરવામાં આવી હતી જોકે ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા નથી થઈ પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ મારું નામ ચોક મફતનગર મારો છોકરો એના છોકરાને લઈને દવા લેવા જતો હતો ને તો એ બે ભાઈઓ હામા મહિલા ને એની આગળ ગાડી ચડાવીને એને ધમકી દીધી કે તારું આ રવજીના છોકરા બે અજ્યો ને અભય